Hello,
This call is now being recorded.
hello,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કોણ, મેરામણભાઈ બોલે છે?
હા, મેરણ ભાઈ બોલો.
હા ભનાભાઈ, રૈયાભાઈ ભરવાડ બોલું છું, બાંભવા,
બોલો બોલો મામા.
મોરબીથી.
હા, બોલો બોલો મામા.
મેં કીધું એમાં એવું છે, ઓલી ચેનલ કંઈક આવે છે યુટ્યુબમાં, સમજ્યા?
કઈ?
કંઈક મારું સાહેબ છે એવું કરીને જીવન સાથી 3 નંબરની છે, સમજ્યા?
હા
એમાં એ લોકો તો એ રીતના વાતો એકાબીજાને કોન્ફરન્સમાં કરાવતા હોય છે, એ લોકો તો એની રીતે ચેનલ હલાવતા હોય.
હા
એટલે એમાં કાંતિભાઈ કરીને છે દલવાડી, સમજ્યા, સતવારા,
હા.
એ લેડીઝ સાથે વાત કરતા હોય છે. એટલે એમાં કંઈક વચ્ચે વળી એમ કે છે સતવારા, એટલે ઓલા કંઈક બેન હોય ને એમાં ન સમજતા, એટલે એ બિચારા એમ કીધું હોય છે કે એટલે કોણ આયરમાં આવો કે એમ એવું થાય એમ. તો એ ભાઈ કાંતિભાઈ એમ કહે છે
હમ હમ.
કે ના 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 આયર નહીં કહે, અમે તો એના કરતા ઊંચા ગણાય કે એમ.
હા યાર, તે ઊંચા ગણા એમ બોલ્યા એમ.
હા હા, એટલે ભલે આપણે એને બીજો કોઈ વાંધો નથી, પણ કોઈ જ્ઞાતિ તો બધી હરખી છે ને, ગમે તે હરખો હોય એમ.
હા, ના ના, કોઈ સમાજ વિશે એમ ન બોલી શકો કે અમે એનાથી ઊંચા એમ.
હા, નો જ બોલાય ને એમ.
હા, તો એની લિંક મારા મામા તક નાખો.
ના, એ નાખી દઉં તમારામાં, એ તો ભલે કઈ વાંધો નથી. આપણે આ મામા ભાણે સંબંધ તમને નીચા ગણે, અમારે તો વિચારવા છે શું કરવું કીધું.
ના ના ના, સાચી વાત છે, ધ્યાન દે મને કહું હા, તો કહું હું જાણવું તો પડે ને મારે, લિંક નાખો.
હા, એટલે મેં તમને ધ્યાનમાં હોય કે ન હોય કહી દઉં તમને,
ના ના, મેં નથી મને ખબર, નકર તો હું થોડો ફોન કરી દઉં ને એને.
બરોબર ને? એટલે મને ભલે કોઈ પણ સામાજ હોય, આપણે કોઈ નીચે શું કામ કેવું, બધી હકી જ છે, બધા પોતપોતાની રીતે.
ના ના, હા, સારું મામા, એ ધ્યાન દોર્યું ને મામા, એ બહુ ઘણું કહેવાય, કારણ કે મને ખબર નથી, નકર મને ધ્યાનમાં આવ્યું હોય તો હું કહી દઉં.
હા હા હા. ના ના, એટલે મારી ફરજ આવે ને, મારે તમને કેવું પડે કે ભાઈ મેં આ રૈયાભાઈ બાંભવા ભરવાડ છે, મોટા ભાઈ, મોરબીથી બોલું છું.
હા, તમારું નામ હું મામા? હું નામ મામા? હા, મોરબી.
હમ.
હા મામા, જરાક લિંક નાખો ને આમાં મને તમે.
નાખી દો, નાખી દો, ચોક્કસ.
હા, કઈ વાંધો નહીં, સારું ધ્યાન દોરે સારું મામા.
ના ના, પણ દોરવું જ પડે ને, આવું આપણી ઉપર આવે તો શું કરવું?
ના ના, આપડે બધા મામા ભાણેજનો સંબંધ છે એટલે ધ્યાન તો રાખવું પડે ને.
હા, એટલે અમને પોતાને ઓલું થાય ને કે ભાઈ આવી રીતે કેમ આ બોલે.
ના ના, કોઈ સમાજને ઊંચા નીચું ન કહેવાય.
હા, કોઈને આપણાથી ન કહેવાય ને એમ.
ન કહેવાય, બધા સમાજ સરખા જ છે.
હમ.
હું એનાથી ઊંચા એમ તો કોઈ દી ન કહેવાય.
હા, નો જ કહેવાય ને પણ એમ.
કઈ વાંધો નહીં, હાલો જરાક લઈ નાખો મારા મામા.
નાખી દો, હાલો, ભલે.
હા.
પ્રભુ જય મુરલીધર. હું કાંતિ. એ પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ, આહિર સમાજની માફી માંગુ છું કે આહિર સમાજની લાગણી દુભાઈ એવુંથી મારાથી બોલાઈ ગયું. એક વિડીયો મારું સાહેબના લગ્ન વિશેના વિડીયોમાં કે અમે આહિરથી ઊંચા એમ મારાથી ભૂલથી બોલાઈ ગયું, તો તમામ એ મારા આહિર ભાઈઓ મને માફ કરી દેજો, ગરીબ માણસ જાણી, કારણ કે હું ક્યારેય આવું એને વિડીયો બનાવતો નથી. અને Meramanbhai Nandaniya ના ચેનલમાં હું આ ક્લિપ મોકલાવું છું, એટલે પ્રભુ મને માફ કરજો. મેરા પણ આહિર સમાજ તમામ મને માફ કરી દેજો, એક ગરીબ માણસ, એક ભિખારી ગણી મને માફ કરી દેજો પ્રભુ મને. જય મુરલીધર.
હા હા, બોલો બોલો સાહેબ.
હું જીવન સાથીની જરૂર તમારે?
હે?
જીવન સાથીની જરૂર છે? શું છે?
હા સાહેબ, જરૂર છે મારે.
પટેલ ને આપડા?
ના ના સાહેબ, હું દલવાડી હો.
દલવાડી. હા, સમાજ જ છે અહીંયા આપડે તો.
હા હા.
મેં કીધું તમારો ઓડિયો સાંભળતો હોય ને તો મેં કીધું ફોન કરું.
હં. ભલે ને એવું કે મારા ગરીબ જેવું કે હોય તો સર કેજો ને.
હમ. દલવાડી એટલે દલવાડી કેમ આપણે આવી?
અમે તો સાહેબ આપણે અલગ જ કોમ આવે.
હમ.
બરાબર, દલવાડી.
બધા કરતા ઊંચી.
ના ના.
તો
ના, બધા હરખા સાહેબ, મારે ભૂલ થઈ ગઈ, મને બે ભાઈઓ ખીજાણા. મેં સાહેબને અત્યારે
મારા ભાઈ, તમે એમ કહી દ્યો કે હું આયરથી ઊંચા આવી.
ના ના, ઓલા બેને મને પૂછ્યું ને.
આ પ્રશ્ન એમ નહીં, તમે ઝીણકાશો કેટલા વર્ષ થયા તમારા?
મારાથી સાહેબ 49, હું તમારા પગમાં પડીને કોઈ ખોટું નહીં બોલવું.
મારી ચેનલ ચાલુ છે મેરામણ આહિર નંદાણીયા.
હા હા સાહેબ, સાચું સાચું, નંદાણીયા મારે અહીં બાજુમાં જ.
એટલે આના માથે તમને ખબર છે કાયદેસર કાર્યવાહી થાય?
ના ના સાહેબ, એવું કઈ ના કરતા.
તમે જાતિ પેતી રાખો એમ.
ના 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 સાહેબ, મારી ભૂલ થઈ ગઈ છે, પ્લીઝ.
એમ નહીં, એમ ભૂલ હાલે.
હું
તમે સમાજનું કીધું, આયર સમાજનું આખું કહી દીધું એટલે કે અમે આયરથી ઊંચામાં આવી.
ના ના સાહેબ, કહું તો ખરા, મારે તમારા પગમાં પડીને હું વાત કરું.
પગમાં નહીં, હું છે ને અમારા સમાજનો, આયર સમાજનો કાર્ય કરશો ને મારી ચેનલ ચાલુ છે, તમે લખો એમાં નંદાણીયા મેરામણ 4501 એટલે મારી ચેનલ આવશે.
બસ. હા હા સાહેબ, ચોક્કસ ચોક્કસ. ના ના, ચોક્કસ, સાચું સાહેબ, સાચું.
મને અત્યારે એક ભરવાડના મિત્ર છે ને મારા, એની મને નાખ્યો ઓડિયો.
હમ હમ. ના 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 સાહેબ, સાહેબ હું બધી ભૂલ કબૂલ કરું, હું સવારે વિડીયો.
એટલે અમારી લાગણી તો દુબઈ, પણ ભરવાડ સમાજની દુબઈ છે, તમને ખબર છે? ભરવાડ સમાજને અમારે કયો સંબંધ છે તમને ખબર છે?
હા હા, મામા ભાણેજ નો.
હા, તો પછી એની લાગણી તો દુબઈ.
ના, દુબઈ દુબઈ હો સાહેબ.
કોઈ સમાજને ઊંચા નીચો કોઈ દી કહેવાનો નહીં.
નહીં નહીં કહું સાહેબ, જીવનમાં મારો વિડીયો જ નહીં આવે હવે જિંદગીમાં.
અરે વેડિયા સડાવ.
કારણ કે અમે ગરીબ ગરીબ માણસ, અમારે બોલવાથી થાપ ખાઈ.
સાંભળો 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 સાંભળો, તો કોની ચેનલમાં ચડાવ્યો તમે?
હા, મારું સાહેબ છે.
તો મારું સાહેબ તમને ટોકર ન કરી?
ના, મને કાંઈ કીધું નહીં સાહેબ. મારે છે ને ઓલા બેને મને પૂછ્યું ને એમાં હું થાપ ખાઈ ગયો સર, બરાબર, નકર મારું આવું.
પણ તમે એમ કીધું હોત કે હું દલવાડી છું, તમે ના ના એ ઓલે બેને કીધું આયરમાં આવે તો કે નો, એ તો એમ એથી ઊંચા. એમ કોઈ સમાજ ઊંચો નથી, કોઈ સમાજ નીચો નથી, કોઈ સમાજ ઊંચો નથી.
એટલે મારી ભૂલ થઈ ગઈ સાહેબ, નંદાણીયા સાહેબ. ના ના, સર્વે સમાન સરખા સાહેબ, બસ. તમારા ચરણોમાં કરોડો વંદન.
તમે આવી એમ નહીં, અમારે એવું નહીં સમજી લેવાનું કે તમારે અમારે આયર બોલી નહીં એટલે તમે જે મન થાય એમ બોલ્યા રાખો એમ.
તમે ના ના સાહેબ, ના ના, તમે અમારા દેવતા કેવા, તમે કૃષ્ણ વંશજ છો.
કૃષ્ણવંત ભલે તમે એ વાત નથી, તમે ભગવાન વૈષ્ણવ હોવ એ અમારે કોઈના લેના દેના નથી. અમારે પ્રશ્ન ક્યાં આવ્યો? તમે એમ કીધું અમે આયરથી ઊંચા.
ના, મારી ભૂલ થઈ ગઈ સાહેબ, હું કબૂલ કરું છું ને મેં વિડીયો ઓલા ડિલેટ કર્યા. મેં અત્યારે સાહેબના મને 3 જણા ખીજાણા. મેં કીધું ભાઈ
વિડીયો કાં તમે પાયરોટ કરો વિડીયો, અને બીજા નંબરમાં એ કોલ રેકોર્ડિંગ તમે જે મને તમે બોલ્યા એ કોલ રેકોર્ડિંગ મારામાં નાખો.
હા હા
બરોબર છે? હા.
એટલે સાહેબ હું હે ને સવારે ડિલેટ કરી દઈ સાહેબને ફોન કરીને.
હમ.
બરાબર સાહેબ?
એમ નહીં.
ચોક્કસ હોય 100% તમારા ચરણો તમને સામે જ ફોન આવી ગયા છે કે નંદણીયા સાહેબ મેં આ મારાથી ભૂલ થઈ ગઈ ને શું કરું સાહેબ? એક તો હું નાનો માણસ હોઉં, મજૂરીએ હીરા ગણવા જાવ હોઉં, બરાબર.
હમ.
મારો ભાઈ અપંગ છે, મારા બાપુજી.
તમારો વિડીયો જોઈ મારું સાહેબ ડિલીટ ન કરે તો અમને કહેજો.
હા ચોક્કસ સાહેબ, ચોક્કસ ચોક્કસ.
તમે વાત કરી હતી કે વિડીયો ડિલીટ કરી નાખો એમ?
હા, મેં અત્યારે અત્યારે ને અત્યારે એ સાહેબ ઉપાડતા નથી, કહ્યું ના, મેં 5 ફોન કર્યા સાહેબ.
હમ.
એટલે એક બાજુ મારે હે ને સાહેબ માનસિક ચિંતા વ્યાધિની બીમારી છે, મને ધ્રુજારી ઉપડી જાય.
આખો ડિલીટ તમે આખો ડિલીટ ન કરો તો એ એટલો ટુકડો કાપી નાખો
હા હા. ના ના, ચોક્કસ ચોક્કસ સાહેબ, કાલ
કે અમે આયરથી ઊંચા, અમે આયરથી ઊંચા. એટલે
ના, હા હા ચોક્કસ સાહેબ, તમારા ચરણોમાં બસ, તમે મારા ભગવાન. અને એક તો મારે બીમારી છે સર, મને ચિંતા બહુ થાય, તમે ખીજાવ ને એટલે.
તમને ના ના, મેં ક્યાં ખીજાણો તમને?
કાં
હું તો પ્રેમથી કીધું છે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ ત્યાં હું કરું સાહેબ? તમે મને મારી નાખો ને તો બેતર છે, મારી ભૂલ થઈ ગઈ.
અરે એ વાત નથી કરતો હું, તમને ખીજાતો નથી. હું તમને એક આ વસ્તુ કેવા સારું ફોન કર્યો છે.
હા હા સાહેબ, એ સારું મને જાણ કરી. અને એ મારું જિંદગીમાં હવે થાય કે ના થાય મારે વિડીયો, કારણ કે આ સાહેબે મને મૂકી દીધો સાહેબ. મેં કીધું મૂકો વાંધો ને.
તમને મને ખબર નહોતી, મને ટાણે મારા ભરવાડ સમાજ છે ને,
હા હા, એને કહેજો ભગવાન તમને કાળિયો ઠાકર.
એ નાનો મને ફોન આવ્યો છે કે ભાણે તમને આવું કહે છે. તો
ના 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 ચોક્કસ સાહેબ, હવે મારી ભૂલ નહીં થાય. તમને જી કોઈ કહે ને એને હું તમારા ચરણોની.
જો ભાઈ, હું તમને અહીંથી એવું કહું છું કે કોઈ બી સમાજ હોય,
હા હા.
કોઈ દી નાનો સમજવાનો જ નહીં.
નહીં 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 સાહેબ, કોઈ દી મારા
આયર સમાજ, આમ જો આયર સમાજ હોય, ભરવાડ સમાજ હોય, દલિત સમાજ હોય, દૈવિક પૂજક સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ દી એમ તો કહેવાનું જ નહીં હું એ સમાજથી હું છું.
હા હા, ના ના સાહેબ, કોઈ ના ના, ચોક્કસ ચોક્કસ સાહેબ હો.
બરોબર છે? કોઈ
જીવનમાં ભૂલ ના થાય હવે મારી. અને મારો વિડીયો જ નહીં આવે સાહેબ, તમને ચોખ્ખું કહું ને, કારણ કે હું ગરીબ માણસ, આપણાથી બોલતા
અરે વિડીયો, અરે એમ નથી કેતો ભાઈ, વિડીયો બનાવો.
આપણે ખચકાઈ જાય સાહેબ, ત્યાં ભૂલ પડી જાય.
અરે નો નો, પણ તમારે એટલું જ કહેવાનું હોય ક્યાં સમાજ, તો કે હું આ સમાજના. પછી તમારે હું શું ની શું એ વસ્તુ ક્યાં કરવાની હતી?
ના ના, એ તો કહું હોઉં, મારાથી સાહેબ ભૂલ થઈ જાય છે, બરાબર.
હમ.
તમારા ચરણોમાં પડીને માફી માંગુ.
અરે મારી એકની ભાઈ થોડી ભૂલ કરી, મારા આહિર સમાજનું તમે કીધું ને એટલી વાત છે.
હા હા, તમારા બધાય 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 આપણે 18 વરણ હાલો ને, બસ 18.
મારી એકની ભૂલ કરી હોય ને. હા, એ બધા સમાજ એ તમે પેલા આહિર સમાજનું લીધું ને, એટલે કોઈ બીજા સમાજનું ન આવે આમાં.
હા, ના 18 વર્ણનો સાહેબ હું.
તમે એમ કીધું હોય ને કે બધા સમાજથી ઊંચો, તો તમારે બધા સમાજની માફી માંગવી પડે. તમે એક એમ કીધું કે અમે આયરથી ઊંચા છીએ,
ના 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 ના, તમારા ચરણોમાં, તમે મારા ભગવાન, તમારા ચરણોમાં કરોડો વંદન.
એ તમને ખબર પડે એમાં? હમ
બરાબર. આજ પછી હું સવારમાં હે ને અટાણે મેં 4 ફોન કર્યા સાહેબને, ઉપાડતા નથી.
હમ
બરાબર.
અને કદાચ ને તમારો એ નો કરે તો મને મેરામણભાઈ આહિરનો ફોન આવ્યો હતો એમ કઈ,
હા હા સાહેબ, હું તમારો નંબર સેવ કરી લઉં હોઉ.
બરોબર? એમ કેજો મારો સાહેબને ચેનલમાં ચડાવ્યો, ક્યાંથી ચડાવ્યો મારો સાહેબની ચેનલમાં?
બરાબર. બીજું તો મને આમાં બહુ નથી ફાવતું. હા
હા, તો કઈ વાંધો નહીં. હવે એક તમે એક મને ટુકડો વિડીયો બોલીને નાખી દેજો, હું મારી ચેનલમાં મૂકી દે કે હવે આ ભાઈને કોઈ ફોન કરે.
હા હા
તમારો ફોન આવે ને ટાણે ચાલુ થઈ ગયા ને?
હા હા સાહેબ, મને ખીજાય છે મારી, પ્લીઝ મારી ભૂલ થઈ ગઈ, હું ગરીબ માણસ હોઉં અને મારે માનસિક ચિંતા વ્યાધિની સાહેબ દવા છે મગજની, અને મને પાછું તમે ખીજાવ ને એટલે હે ને મારે બીપી લો થઈ જાય છે.
હા, એટલે આમાં બધા અમારા હેરખા ન હોય. હા, પણ ભાઈ, અરે મેં ભાઈ મેં નથી ખીજાણો, મેં તમને કઈ ખીજાણો?
ના ના, ખીજાણા નથી, પણ મને એવું લાગે ને સાહેબ, મેં કોકની લાગણી દુભાઈ.
એ અમારા આયરના બીજા ફોન આવ્યા છે, બરોબર? તમને તો એ તમને ખીજાણા હશે.
ના, હા, એ બે ભાઈઓ મને ખીજાણા, પણ સાહેબ હું ના ના, ચોક્કસ ચોક્કસ સાહેબ, હું બોલી નાખું એ કહેજો મને.
ખીજાય જ ને ભાઈ, આ વસ્તુ ન બોલાય એમ. એટલે એ કામ કાલે એટલું કહી દે, ભાઈ હું આયર સમાજ વિશે આ બોલ્યો તો કે હું આયર સમાજથી હું છું, એ મારી ભૂલ હતી, એટલું કરીને નાખી દ્યો કે તમને ફોન આવતા બંધ થઈ જાય ને તમારે એક તકલીફ છે ને હાવ તકલીફ થઈ જાય,
હા હા હા, એ હા, ચોક્કસ ચોક્કસ હો સાહેબ.
બરોબર ને? હવે વિડીયો છે ને તમે આખો ના થાય તો એ એટલું કપી નાખજો હો, નકર આમાં તમને હક નહીં દે કે અમારા આયર સમાજ છે મોટો.
હા હા હા, એ હા, અને અરે મારી પાસે જ રીયન સાહેબ, તમે કયું ગામથી બોલો?
મારું ગામ દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ કાલાવડ, તમારે નજીકથી જ છે. તમે કયા ગામથી બોલો?
અરે ભાઈ, હું તરસાઈથી બોલું ને હું ભાણવડમાં જ કામે આવું સાહેબ. તમે મને હરુભરું મળો, મારે આમાં ઉગારી દેજો મને નંદાણીયા સાહેબ.
હા હા, પણ હું ત્યાં તમને ફોન કરું છું, મને તો રિપોર્ટ મળ્યા ને
આપણે કારાવડમાં મારા દોસ્તાર છે નંદાણીયા સાહેબ.
અત્યારે મને મારા સમાજના 6 ફોન આવ્યા. કેટલા આવ્યા?
ના ના, હું હમણાં તમારા ચરણોમાં હું પડીને સાહેબ વાત કરું હોઉં.
હા, એટલે મને પેલા આવ્યો ભળવાર સમાજનો ફોન કે ભાઈ તમારા આયર વિશે આમ બોલ્યા છે.
બરાબર. હા હા
પછી એ ફોન કપાઈ ગયો, બે ફોન મને બીજા મારા આયર સમાજના આવ્યા, એ ભાઈ આમ બોલ્યો છે.
હા. ના ના, ચોક્કસ સાહેબ, હમણાં તમારા ચરણોમાં હું, તમે કયો.
આમાં તમે આયરનું એકનો બોલશો ને તો ભળવાર સમાજને લાગુ પડશે સીધો.
હા હા હા, તમારા ભાણે જ છે યાર.
હા, એટલે લાગુ પડશે તમને એ,
ના ના, ચોક્કસ ચોક્કસ સાહેબ, હું એને ટકનું ટક રડીને,
બરોબર? પછી સારણ સમાજને લાગુ પડશે.
હું ટકનું ટક રડીને ખાઉં, તમે પરામાં આવજો, હું હીરા ગહવા જાઉં સાહેબ, મારી પરિસ્થિતિ હાવ નબળી છે.
અરે એ ભાઈ એ વાત નથી કરતો હું, તમને બીજું કોઈ કહેતો નથી, તમને નથી હું ગેરશબ્દ બોલતો, મેં તમને ભાઈ તરીકે જ વાત કરી છે.
બરાબર. હમ. ના ના, ચોક્કસ ચોક્કસ સર.
એ તો ભૂલ થતી હોય પણ ભૂલ સ્વીકાર કરવી એ એક મહાનતા છે.
ના ના ચોક્કસ હું સ્વીકારું ને સાહેબ, કૃષ્ણની સાક્ષી ને પરમાત્માની સાક્ષી તમારા ચરણોમાં પડું કે પ્રભુ મને માફ કરજો, એમ મારી ભૂલ થઈ ગઈ.
હમ હમ હમ.
બરાબર, તમે તો પ્રભુ કહેવાવ, તમે તો કૃષ્ણ વંશજ કહેવાવ સાહેબ, મને એક માફ કરવાનું હું પાત્ર ને.
ના ઈ આમાં અરે પણ હું નથી એમ કહું છું તમને, હું બસાવું કહું કે તમે મને એક વિડીયો નાખી દો ને એટલે હું મારી ચેનલમાં ચડાવી દઉં, એટલે તમારે ફોન બંધ થઈ જાય ને તમને કોઈને ફોન આવે તો મને કહેજો ભાઈ મારા મેરામણ આહિર સાથે વાત થઈ ગઈ છે અને એની ચેનલમાં મેં વિડીયો મૂકી દીધો છે માફીનો.
એ હા ચોક્કસ. હા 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 ચોક્કસ. હાલો હું કહું. હા, તમારું નામ Meraman Nandaniya ને?
હા, એટલે મારી નથી માગવાની, હું એક નથી, તમારા મારો આહિર સમાજ પાસે ફોન કર્યા એટલે કેટલા તમને ફોન આવ્યા છે?
હા, 5 આવી ગયા હો સાહેબ.
હા, ફોન વિડીયો મૂક્યો તમે હજી ટાઈમ નથી થયો કોઈ.
હા, કલાક થઈ.
હા, કલાકમાં 5 ફોન આવી ગયા, કાલે આખો વાયરલ થાય, તમને કેટલા ફોન આવશે?
ના ના હમણાં સાહેબ તમે ક્લિપમાં તમે મને શીખાડો એ કહી દઉં હું.
તમે વિડીયો આડો મોબાઈલ રાખીને બનાવી નાખજો મારામાં.
એ આ ક્લિપ બનાવી નાખું ને?
ક્લિપ ન બનાવતા, વિડીયો બનાવી નાખજો.
એટલે વિડીયો એટલે શૂટિંગ ઉતારવાનું.
હા.
તો એ તો સાહેબ મને બહુ ફાવશે નહીં, કારણ કે હજી મોટો મોબાઈલ રાખતો થયો ને 1.5 વર્ષ થયું.
હમ હમ.
બરાબર, એટલે ક્લિપ બના.
હા તો વાંધો નહીં, આ ક્લિપ બનાવીને નાખો ને તમારો ફોટો નાખી દેજો.
એ હા ચોક્કસ હો સાહેબ.
બરોબર.
હા હા ચોક્કસ.
અને ક્લિપ બનાવીને નાખો કે હું આહિર સમાજ વિશે આવી રીતે બોલ્યો હતો, મારથી કહેવાય ગયું ભૂલમાં કે અમે આહિર સમાજથી ઊંચા, એવું નામ પાડજો.
હા હા. ના હા ના ના ચોક્કસ ચોક્કસ.
એ વખતે હું મારા શબ્દ પાછા લઉં છું અને હું આહિર સમાજની આખી માફી માગું, એટલે કામ થાય પૂરું ત્યાંથી.
હા હા ચોક્કસ, હમણાં જ નાખ દઉં હો સાહેબ.
હા, આજ હું બોલું ને કોઈ સમાજ વિશે તો મારે કરવું પડે.
હા હા. ના ના ચોક્કસ ચોક્કસ હો સાહેબ. સારું થયું તમે મને શીખાડ્યું અને તમે મને ઘણું સમજાવ્યો.
એટલે હું કોઈ તમને હા
એ પ્રભુ તમે મારા ભગવાન કહેવાઓ.
અને એવું બોલ નાખજો કે મેરાણભાઈ આહિરનો ફોન આવ્યો હતો, મને જ્યાં હું કીધું એટલે મને કંઈક મારી ભૂલ સમજાણી છે, એવું બોલજો.
હા હા. એ હા ચોક્કસ ચોક્કસ હો.
તમને કોઈ અમારા આયર દાયરાનો પછી ફોન નહીં આવે. કોઈ દાસ કોઈ વિડીયો ના જોયો ને ફોન આવે તો કહેજો ભાઈ મેરામણ આહિર સાથે મારે વાત થઈ ગઈ એની ચેનલમાં મારો વિડીયો વયો ગયો માફીનો, એટલે તમને ત્યાંથી વાત કપાઈ જાય, તમારે લાંબી વાત જ નહીં કરવી પડે.
હા હા. હા ચોક્કસ ચોક્કસ. હા એ હા ચોક્કસ ચોક્કસ હો સાહેબ.
બરોબર છે. એટલે આમાં હું નગર થોડો ખોટો રિવાજ ઊભો થાય, તમે પાસે જવાબ નહીં દઈ શકો.
ના ના હું હાવ નજુક માણો યાર, હું ચોખા ભારનો માણસ હોઉં.
મારી ચેનલમાં તમે જોજો જીવનસાથીના વિડીયા બધા છે, નથી એવું?
હા, મેરા પણ ભાઈ નંદાણીયા ને?
Meraman ભાઈ Nandaniya 4501 કરજો, એટલે સરસ મારજો એટલે આવી જશે.
ના ના ચોક્કસ ચોક્કસ હો સાહેબ.
બરોબર.
હા
એમાં જોજો તમે, મારે કોઈ સમાજ વિશે કોઈ પણ બોલતો હોય, કોઈ પણ બીજા સમાજ વિશે બોલ્યો હોય ને તો હું વિડીયો બનાવીને એને ટોકર કરું.
હા હા ચોક્કસ ચોક્કસ.
મારી સમાજ વિશે નહીં, કોઈ પણ સમાજ વિશે બોલ્યો હોય.
હા હા ના ના સાહેબ ચોક્કસ.
એટલે આવું બધું તમે મૂકી દો એટલે કાલે હું વિડીયો તમારો સવારે મૂકી દઉં. ને મારું સાહેબને કહેજો કે ભાઈ મને આહિર સમાજના ફોન આવે છે, તમે આ ટુકડો એટલો કાપી નાખો એમ કંઈ, નકર ફરીથી હું તમને બીજો એમ કંઈ બનાવીને તમને દઉં.
હા હા હા. એ હા સાહેબ, ચોક્કસ ચોક્કસ.
ઓકે, તમારો ફોટો નાખો ને એક મને ક્લિપ બનાવીને નાખી દો મેં આ કીધું એ પ્રમાણે કે ભાણવડથી મેરામણભાઈનો ફોન આવ્યો હતો મને,
હા, ઓકે ઓકે સર. એ હા, ચોક્કસ ચોક્કસ. હા હા.
આવી રીતે કીધું મેરામણભાઈ આહિરનું, બરોબર?
હા, ચોક્કસ ચોક્કસ.
એટલે તમારે આ થોડુંક બંધ થઈ જાય ને, તમારી પાસે તકલીફ છે ને તમારે બીપી વધી જાય ને તો પાછા દવાખાને વયા જશો.
એટલે જ ને સાહેબ, મને અત્યારે છે ને ધ્રુજારી આવે
ના આવે જ ને ભાઈ, આવું ન બોલાય.
ના ના પ્રભુ કહું, મારા બોલાઈ ગયું.
હમ.
લોહીના આંસુડે હું તમને વાત કરું.
ના ના, એવું નથી, એ તો પસ્તાવો ન હોય માણાનું, થોડુંક જીભ લસરી જાય ને તો એ પાછું ભૂલનું આપણે સુધારી લેવાય કે નહીં, એમાં કઈ આપણે નિશાવ ન થઈ જાય.
હમ. હા હા
પણ નકર તમને સમજી લ્યો કાલે વિડીયો વાયરલ વધુ થયો, આ કલાકમાં જો તમને 5 ફોટ અમારા આહિર સમાજના આવી ગયા હોય,
હમ હમ
એને કંઈક બે ભડવાર સમાજના આવ્યા હતા તમને
હમ.
આવ્યા હતા ને,
હા હા.
એટલે લાંબુ થાય પછી.
ના ના, આગળ જ નાખી દો હો સાહેબ ક્લિપ તમારા.
હા, નાખો હાલો, તમારો ફોટો નાખી દેજો ભાઈ.
એ એ હા.
હા.